ગુજરાત સરકાર આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ તેમજ નિયામક શ્રી આયુષની કચેરીના માર્ગદર્શનથી સરકારી આયુર્વેદ હોસ્પિટલ તળાજા દ્વારા એક આયુષ મેળાનું આયોજન મોડેલ સ્કૂલ, જે સરકારી વિજ્ઞાન કોલેજની બાજુમાં આવેલી છે, ત્યાં કરવામાં આવે.
તળાજા સરકારી આયુર્વેદિક હોસ્પિટલ દ્વારા આયુષ મેળાનું ભવ્ય આયોજન કરાયું. આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, તળાજાના ધારાસભ્ય, નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ સહિત અગ્રણી ઉપસ્થિત રહેશે. તળાજા ખાતે ગુજરાત સરકાર દ્વારા આરોગ્ય અને કલ્યાણ વિભાગ પરિવાર નિયામકના માર્ગદર્શન મુજબ આયુર્વેદિક સરકારી હોસ્પિટલ દ્વારા તારીખ તેર ગુરુવારના દિવસે ભવ્ય આયુષ મેળાનું આયોજન કરાયું. કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ, નગરપાલિકા પ્રમુખ હેતલબેન રાઠોડ સહિત અગ્રણીઓ, અધિકારીઓ ઉપસ્થિત રહેશે. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મુકાશે. હોસ્પિટલના વૈદ્ય નાયબ અધિક્ષક કપિલભાઈ પંડ્યાએ એક વાતચીતમાં જણાવેલ મુજબ, આ આરોગ્ય મેળામાં દરેક જાતના રોગોનું સ્થળ ઉપર જ વિના મૂલ્યે સારવાર, દવા અપાશે.
રહ્યું તમને તેર તારીખ ગુરુવાર સવારે નવ કલાકે મોડેલ સ્કૂલ તળાજા ખાતે.
જે ગુરુવાર તેરમી માર્ચના રોજ સવારે નવ કલાકે આયુષ મેળા શરૂ થશે. તળાજા તળાજાની આસપાસના લોકોને એ દિવસે ગુરુવારના રોજ આ આયુષ મેળાનો લાભ લેવા માટે હું અનુરોધ કરું છું. આયુષ મેળા અંતર્ગત વિનામૂલ્યે આયુર્વેદની તેમજ હોમિયોપેથી પદ્ધતિથી નિદાન, સારવાર અને ઔષધો તેમજ દવાઓનું વિતરણ કરવામાં આવશે. દિનચર્યા, ઋતુચર્યા, હોમિયોપેથી પદ્ધતિની સારવારના લાભ વગેરેના પ્રદર્શન તેમજ ચાર્ટ્સનું પ્રદર્શન ત્યાં જોવા મળશે.
શહેર અને તાલુકાની જનતાને ઘર આંગણે લાભ લેવા અનુરોધ કરેલ. આ મેળામાં અગ્રણીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ સહિત ઉપસ્થિત રહેશે. જનતાના આરોગ્યલક્ષી દરેક પ્રશ્નોનું નિરાકરણ માટે અલગ અલગ વૈદ્ય મહિલાઓ અને પુરુષો વૈદ્ય સેવા આપશે. દરેક જરૂરિયાતવાળા પરિવારને વિના મૂલ્યે દવા પણ આપવામાં આવશે. તેમજ કેન્સર અને વ્યસન મુક્ત માટે માર્ગદર્શન સહિતનું આયોજન કરાયું છે. કમર દર્દ, સાંધા, સ્નાયુ, ગોઠણ.
ઔષધિ તરીકે ઉપયોગ કરવો, આપણા રસોડાના મસાલાનો કેવી રીતે ઔષધિ તરીકે ઉપયોગ કરવો, એ ઉપરાંત જાડા ધાન્યો એટલે કે મિલેટ્સની કેવી કેવી વાનગીઓ બનશે તેનું પ્રદર્શન, દિનચર્યા, ઋતુચર્યા, ગર્ભ સંસ્કાર એવા અનેક પદ્ધતિઓ જે આયુર્વેદમાં વર્ષોથી ચાલી આવે છે પણ આપણી જનતાને ખબર નથી, તેના અલગ અલગ વ્યાખ્યાનો, ચાર્ટ્સ, પ્રદર્શનો વગેરે ગોઠવવાના છે, જે એક જ સ્થળે આપણને જોવા અને જાણવા મળવાના છે.
અચ્છા.
યોગા, અગ્નિકર્મ, પંચકર્મ, સુવર્ણપ્રાશન, ગર્ભ સંસ્કારથી લઈને અનેક પરંપરાગત સારવાર પદ્ધતિઓ એક જ સ્થળે મળી જવાની છે. સાથે સાથે દવાઓ, ઉકાળા, ટીકડી, ચૂર્ણ એ બધું તો મફતમાં મળી જવાનું છે.
સહિત દર્દની સારવાર કરાશે. હૃદય રોગ, ડાયાબિટીસ, શ્વાસ, કફ, પેટ સંબંધી કોઈપણ રોગોની સારવાર કરાશે. તેમજ સ્ત્રી વર્ગના દરેક રોગોની સ્ત્રી વૈદ્ય ડોક્ટર ટીમ સ્ટાફ દ્વારા સુંદર સારવારનું આયોજન કરાયું છે. બાળકોના રોગો, ચામડીના રોગ, હઠીલા રોગ, મેદસ્વી વજન વધવું, નિસંતાન, માસિક ધર્મ, સ્ત્રી રોગોની દરેક સારવાર વિનામૂલ્યે થશે. આયુર્વેદિક વૈદ્યો દ્વારા નેચરોપેથી સારવાર કરાશે. વૃદ્ધાવસ્થાની દરેક સારવાર થશે. અલગ અલગ વનસ્પતિની માર્ગદર્શન, સૂચન, સલાહ, સારવાર વિનામૂલ્યે અપાશે. આ સમગ્ર કાર્યક્રમ તળાજા હોસ્પિટલ નજીક મોંડલ સ્કૂલ ખાતે યોજાશે. સવારે નવથી સાંજના ત્રણ સુધી વિવિધ વૈદ્યો દ્વારા સેવા આપશે. તેમજ ઔષધિનો કેવી રીતે ઉપયોગ કરવો, રસોડામાં કેવી રીતે આયુર્વેદિક વાનગી બનાવવી, આપણા ફાર્મ, ઘર, વાડામાં કેવી ઔષધિ મળી રહે, કેવી રીતે ઉછેર કરવો, તેમજ શિયાળો, ઉનાળુ, ચોમાસામાં કેવી રીતે આયુર્વેદિક વસ્તુઓ યુઝ કરવાથી હંમેશા નિરોગી રહી શકોનું તમામ માર્ગદર્શન સ્થળ પર અપાશે. તમામ જનતાએ લાભ લેવા વૈદ્ય ડોક્ટર કપિલભાઈ પંડ્યા સહિત સ્ટાફ દ્વારા અનુરોધ કરાયો. રિપોર્ટ મથુર ચૌહાણ, તળાજા.
પંચકર્મમાં વપરાતા ઇન્સ્ટ્રુમેન્ટનો પણ પરિચય તેમજ ઘર આંગણાની વનસ્પતિઓને કઈ રીતે ઔષધમાં ઉપયોગમાં લઈ શકાય તે પ્રકારનું માર્ગદર્શન આપતો આ મેળામાં અનેક પ્રકારની આયુર્વેદ આયુર્વેદ સંલગ્ન જેવી કે યોગ, નેચરોપેથી પદ્ધતિનું પણ ઉજાગર કરતી ઘણી બધી એક્ટિવિટીનો લાભ લેવા માટે હું અનુરોધ કરું છું.